Vadodara શહેરમાં હવે ડેન્ગ્યુના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે એસએસજીની ઓપીડીમાં સરેરાશ 200 દર્દીઓનો વધારો નોંધાયો છે. શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે જ નાની મોટી બીમારી શરૂ થાય છે અને ચોમાસામાં પાણીના ભરાવાના કારણે ડેન્ગ્યુના મચ્છરની ઉત્પત્તિ વધે છે અને દર વર્ષની જેમ ડેન્ગ્યુના કેસમાં વધારો થતો હોય છે, ત્યારે હવે એસએસજી હોસ્પિટલમાં ડેન્ગ્યુના દર્દીમાં વધારો થઈ રહ્યો છે. આ સાથે ખાનગી દવાખાના પણ દર્દીથી ઉભરાઈ રહ્યા છે. ત્યારે શહેરમાં છેલ્લા 12 દિવસમાં 70થી વધુ ડેન્ગ્યુના કેસ નોંધાયા છે અને પાલિકાના ચોપડે 15 તો એસએસજીના ચોપડે 15 દિવસમાં 50 કેસ નોંધાયા છે. હાલ vadodara શહેરમાં 70થી વધુ ડેન્ગ્યુના એક્ટિવ કેસ છે, તેમજ એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં પણ સરેરાશ 200 દર્દીઓ વધ્યા છે.
ચોમાસામાં મચ્છરજન્ય રોગોનો ફેલાવો થતો જ હોય છે. અમારી એસએસજી હોસ્પિટલ ખાતે પણ આ સમયગાળા દરમિયાન જુલાઈ માસના અત્યાર સુધીમાં 47 ડેન્ગ્યુના કેસીસ નોંધાયા છે. vadodara શહેરમાં પણ આશરે 70થી ઉપર કેસો નોંધાઈ આવેલા છે. આ માટે હું એટલું જ કહેવા માગીશ કે મચ્છરને ઉત્પત્તિ સ્થાનો આપણે ની સફાઈ કરવી જોઈએ, જેમ કે ખાબોચિયા દૂર કરવા, મચ્છરદાનીનો ઉપયોગ કરવો. મચ્છરથી જેટલા દૂર રહીએ એ આપણા માટે સારું છે.
ઓપીડીમાં કેટલો વધારો નોંધાયો છે?
ઓપીડીમાં સરેરાશ દરરોજના 100થી 200 દર્દીઓનો ઓવરઓલ નોંધાયો છે, વધારો નોંધાયેલ છે, જે પૈકી બધા વિભાગના કેસીસ એમાં આવી ગયા. અત્રેના દવાખાને જો દર્દી આવે અને એમાં તાવનું પ્રમાણ વધુ હોય, અન્ય કોઈ એસોસિએટેડ બીજી અન્ય બીમારી પણ હોય, જેમ કે ઝાડા ને એ બધું, તો એ દર્દીને શંકાસ્પદ ગણી એનું અમે બ્લડ તપાસ કરાવીએ છીએ અને એમાં જો નિદાન આવે તો પછી એને એ રીતની સારવાર આપવામાં આવે છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.